સદગુરુદેવની જય. આજે રનોડાની અંદર પરમ મિત્ર સાગરભાઈનું ઘણા સમયથી આયોજન હતું અને પ્રહલાદ બાપુ સાથે અવારનવાર મળવાથી આજે આપ સૌ વચ્ચે આવવાનો એક અવસર મળ્યો છે. તો આ સમગ્ર વ્યવસ્થાને આપણી વચ્ચે મૂકી એ બદલ જૂના આપણા વડવાઓ, જેમની ઉર્જા હજુ પણ અહીંયા સચેત ચેતના સ્વરૂપે જાગૃત છે, એમના ચરણોમાં આપણે કોટી કોટી વંદન કરી, આપ સૌને વંદન કરી અને બાપુનું જે સૂચન છે એ વાત તમારી વચ્ચે મૂકું છું. વાત બહુ લાંબી છે, પણ આજે આપણે ટૂંકમાં કહેશું. ઓછા સમયમાં 2 જેવું વાગવા આવ્યું છે. હા, એટલે બાપુએ ત્યાં ધોળકા સાંભળેલી, પીસાવાળા પણ સાંભળી અને એનું આપણે પુસ્તક પણ લખી રહ્યા છીએ. અને સાગરભાઈએ પુસ્તક પણ અનુક્રમણિકા પણ હમણાં જોઈ અને આપણે એવી ગણતરી છે કે એ પુસ્તકનું વિમોચન પણ આપણે અહીંયા જ કરીએ બાપુના આશીર્વાદથી. અમારે એ પણ વાત થઈ અહીંયા જ. તો આજ સુધી આપણે સૌ ખૂબ ભજન ગાયા છીએ બધા. કરતાલો વાગી, ઢોલક વાગ્યા, તબલા વાગ્યા, મંજીરા. ભજન ગાવું અને ભજન કરવું બહુ ભેદ છે. બાપુએ કીધું ને, ભજન સવાયા કરજો. આપણે તંબુ બાંધીએ ને આયોજન કરીને સ્ટેજ બાંધીએ, એ તો એક વ્યવસ્થા આનંદ માટે. પણ એ ભજન કયું? સૌ ભજન ગઈ ગઈ થાક્યા, કેટલાયના અવાજ બેસી ગયા, કેટલાયની કરતાલો એકબીજાને વાગી છે, કંઈક મંજીરા છૂટી ગયા, કંઈક તબલા નરઘા ફૂટી ગયા અને કંઈક પેઢીઓ આપણી જતી રહી. પણ જે ભજન કરવાનું હતું તો કોઈકે જ કર્યું, જેણે જેને કર્યું છે, ઉગ્યું છે અને એના છાંયે આપણે સૌ પાછા આગળ વધી રહ્યા છીએ. તો એ ભજન પરંપરાની અંદર સૌ પ્રથમ ભજન એટલે શું? સંતો કહેતા, બાપુએ કીધું એમ, પણ કોને કહેતા? તો એમના સિલેક્ટેડ એટલે નક્કી કરેલા શિષ્યોને કહેતા. એનું કારણ હતું, ગુણ ગુરુને છીપા ચેલા, દિવસ નહીં પગદંડા. એટલે કેટલાક શિષ્યો એવા આવી જતા જે જાણી અને પછી પોતાની રીતે એને જગતમાં પ્રચાર કરતા. એટલે એનાથી ખોટી વ્યવસ્થા નિર્માણ થઈ અને એક વ્યવસ્થાના ભાગરૂપે જે ખોટા લોકો આવ્યા એટલે વળી પાછું આ બધું બગડી ગયું એમ. બાપુ બરાબર ને? એટલે સંતો 12-1 વાગ્યા સુધી ભજનો ગાતા, પછી 3 વાગ્યા પછી જ્યારે બારણું બંધ કરીને અંદર સત્સંગ કરતા અને એમાં શિષ્યોને જે કંઈ ગુરુબોધ આપવાનો થતો એ આપતા.
બહુ ઓછા લોકો આમાં પારંગત થયા છે. જે થયા છે સચોટ અને સંપૂર્ણ થયા અને આપણા સમાજમાં જ થયા છે અને હજુ થવાના, હજુ થવાના. તો એ ભજનનો ટૂંકમાં આપણે વ્યાખ્યા આપીએ.
એ વાત સાચી, કદાચ એવું થાય, પડઘો પડે એવું થાય.
ભજન એટલે જે ભયમાંથી મુક્તિ અપાવે એનું નામ ભજન. જોધલપીરે પણ એના પ્રથમ ભજનમાં આપણને એ જ વાત કરી. ભવાનીદાસે નિર્ભય નામ સુનાયો, ગુરુ ગમ વિના બાત કેસી કોઈ મળે આપણા દેશ.